અહીંથી રોજ નાના મોટા હજારો વાહનો પસાર થતા હોય છે ત્યારે બિસ્માર રોડ અને મસમોટા ખાડાને કારણે વાહન ચાલકો જીવના જોખમે વાહન પસાર કરવા મજબૂર બન્યા છે ત્યારે લોકોની માંગ છે કે તાત્કાલિક રોડ રિપેરિંગ કરી સમસ્યામાંથી મુક્તિ આપે આ છે ગઢડા રોડ આથી ઠેઠ ગઢડાને આવવા નવા બધા જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલ પડે છે અહીંયા વારંવાર આવી રીતના ખાડા પછી નગરપાલિકા મરમત કરી તંત્ર ને વારંવાર રજૂઆત કરવી છે તોય છતાં કોઈ પણ જાત આનું નિવારકરણ લાવતા નથી તાત્કાલિક શું થવું જોઈએ તાત્કાલિક રોડ બનાવવો પડે બોટાથી જોડતો નેશનલ હાઈવે ખુબ બિસ્માર હાલતમાં છે હાલ તો રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ તે કહેવું પણ મુશ્કેલ બન્યું છે ત્યારે અહીંથી પસાર થતા નાના મોટા તમામ વાહન ચાલકો અહીંથી જીવના જોખમે વાહન ચલાવવા મજબૂર બન્યા છે કારણ કે સતત ખાડાવાળા આ રોડ પર વાહન કઈ બાજુ ચલાવવું તે પણ નક્કી કરવું મુશ્કેલ છે ત્યારે ખાડાની ની સાઈડ માંથી વાહન લેવામાં ઘણી વખત નાના મોટા અકસ્માત પણ સર્જવાની શક્યતા પૂરેપૂરી આ રોડ પર જોવા મળે છે વારંવાર આ કપસા નાખીને વ્યાજાય છે અને બધા કપજા આંબા આમ ઉડે છે

ત્યારે હાલ અહીંથી પસાર થતા વાહન ચાલકોની માંગ છે કે તાત્કાલિક આ રોડ બનાવવામાં આવે જેથી આ સમસ્યામાંથી રાહત મળે હું લગભગ ગઢડા રોડ થી ઘણા સમય થી અહીંથી પસાર કરું છું પણ ભગવાન ભગવાનપરાની ભોળાનાથના કોમ્પ્લેક્સની આગળ લગભગ મોટા ભાગે જમણી સાઈડનો રોડ બહુ ખરાબ તૂટેલો છે મોટા મોટા ખાડી ખાડા પડી ગયા છે અનેક લોકો અહીંયા જીરા ઉદ્યોગમાં જતા હોય બાળકોને સ્કૂલે મૂકવા જતા હોય તો બહુ તકલીફ પડે છે પણ અનેક વખત રજૂઆત કર્યા છતાં તંત્ર ધ્યાન દેતું નથી અને છેલ્લા સમયની અંદર આ લોકો મોટા મોટા કપસા અંદર પાથરીને ચાલ્યા ગયા છે ત્યારે મોટા વાહન નીકળે ત્યારે ટાયરની અંદર કપસા ભરાય અને દુકાનની અંદર અને બાજુમાં જે રહેતા હોય એ લોકોને પથ્થર છૂટી અને વાગે છે જો આમાં કોઈ પણ બનાવ બનશે તો કોણ જવાબદાર રહેશે અને આ લગભગ ઓછામાં ઓછો લગભગ દોઢક વર્ષથી આ પરિસ્થિતિની અંદર આ રોડ છે શું થવું આ તાત્કાલિક અંદર આને કા પછી ડામર અથવા સીસી રોડ બનાવે એવી નગરપાલિકાના અધિકારીઓને નમ્ર વિનંતી કરીએ છીએ